હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટથી ભરપૂર શિયાળા માટે સ્પેશિયલ ડ્રાયફ્રૂટ ખજૂર રોલ. આજે આપણે કોઈપણ પ્રકારના ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર સુગર ફ્રી એકદમ નવી રીતે ડ્રાયફ્રૂટ ખજૂર બરફી બનાવીશું. તો ખાવામાં એકદમ ટેસ્ટી એવી ડ્રાયફ્રૂટ ખજૂર રોલ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી ખજૂર લીધી છે. અહીં ખજૂરમાંથી મેં બધા જ ઠળિયા કાઢી લીધા છે. તમે બજારમાં મળતી સીડલેસ ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે અહીં ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં 3 ચમચી જેટલી ખસખસ લીધી છે, સાથે 1 વાટકી જેટલા પિસ્તા, 1 વાટકી જેટલા પમ્પકિન સીડ્સ, 1 કપ જેટલા ફોડેલા અખરોટ, 50 ગ્રામ જેટલી બદામ, સાથે તેટલા જ પ્રમાણમાં કાજુ લીધા છે અને અડધી વાટકી જેટલા મગજ તલ લીધા છે. શિયાળામાં આ પ્રકારનો ખજૂર પાક બનાવવા માટે તમને પસંદ હોય એવા કોઈપણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે કાજુ, બદામ અને પિસ્તાને ઝીણા ચોપ કરીને તેની કતરણ કરી લઈશું. ત્યારબાદ ખજૂરને મિક્સર જારમાં એડ કરી દઈશું અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં ખજૂર પાક બનાવવા માટે ખજૂરને ગ્રાઇન્ડ કરવી ખૂબ જ જરૂરી છે. અહીં આપણે ખજૂરને ગ્રાઇન્ડ કરી તેને અધકચરી ક્રશ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, મેં અહીંયા ખજૂરને ગ્રાઇન્ડ કરી આ પ્રકારની ક્રશ કરી લીધી છે. તો હવે તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ મેં અહીંયા એક પેન ગરમ કરવા રાખ્યું છે. પેન થોડી ગરમ થાય એટલે તેમાં ખસખસને 1થી 2 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. અહીં ખસખસને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર રોસ્ટ કરવાની છે. તો અહીં લગભગ 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી ખસખસને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એ જ પેનમાં ડ્રાયફ્રૂટને પણ રોસ્ટ કરી લઈએ. તો તેના માટે પેનમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી સારી રીતે ગરમ થાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ કટ કરીને લીધા છે તેને પેનમાં એડ કરી દઈશું અને સારી રીતે રોસ્ટ કરી લઈશું. ડ્રાયફ્રૂટને ઘીમાં રોસ્ટ કરવાથી તે એકદમ ક્રિસ્પી થઈ જાય છે અને તેનો સ્વાદ પણ ખજૂર પાકમાં ખૂબ જ સરસ લાગે છે. તો લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડ્રાયફ્રૂટ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે ડ્રાયફ્રૂટ રોલ બનાવવા માટે એ જ પેનમાં ફરીથી 1 ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જે ખજૂરને પીસીને મિશ્રણ બનાવ્યું હતું તે એડ કરી દઈશું. અહીં આપણે ખજૂરને 2થી 3 મિનિટ માટે સતત ચલાવતા રહીને કૂક કરી લઈશું. અહીં થોડી જ વારમાં ખજૂર એકદમ સોફ્ટ થઈ જશે. તો અહીં આપણે ખજૂરને આ જ રીતે 2થી 3 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, લગભગ 2થી 3 મિનિટ પછી મિશ્રણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં એડ કરીશું લગભગ 2 ચમચી જેટલી ખસખસ અને સાથે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે ફ્લેવર માટે એલચી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે સતત ચલાવતા જઈને તમે મિશ્રણ સાથે ડ્રાયફ્રૂટ મિક્સ કરશો તો એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ સારી રીતે ખજૂરમાં મિક્સ થઈ ગયા છે. તો હવે મિશ્રણને એક પ્લેટમાં લઈ લઈશું અને તેને સારી રીતે ઠંડુ કરી લઈશું. તો અહીં આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે તેનો હાથની મદદથી એક રોલ બનાવી લઈશું. તો અહીંયા રોલ બનાવવા માટે ખજૂરના મિશ્રણને એક પ્લેટમાં આ રીતે બંને હાથ વડે ફેરવતા જઈને એક રોલ પરફેક્ટ બનાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રોલ બનીને તૈયાર છે. તો હવે તેને ગાર્નિશિંગ કરવા માટે મેં અહીંયા એક પ્લેટમાં આ રીતે ખસખસ લીધી છે. તો હવે જે રોલ બનાવ્યો છે તેને આ રીતે ફેરવતા જઈશું, જેથી કરીને ડ્રાયફ્રૂટ રોલ પર ખસખસ સારી રીતે કોટ થઈ જાય. તો આ રીતે રોલને ફેરવતા જઈને બધી બાજુ ખસખસ સારી રીતે કોટ થઈ જશે. તો આ રીતે તમે શિયાળામાં ખજૂર અને ડ્રાયફ્રૂટનો આ પ્રકારનો રોલ બનાવશો તો બાળકોથી લઈને વડીલોને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે જોઈ શકો છો, અહીં આપણો ખજૂર ડ્રાયફ્રૂટ રોલ બનીને તૈયાર છે. તો તેને આપણે અડધો કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું. ખજૂર ડ્રાયફ્રૂટ રોલને તમે બટર પેપર અથવા તો સિલ્વર પેપરમાં પણ રોલ કરીને ફ્રીજમાં મૂકી શકો છો. તો લગભગ અડધો કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, ખજૂર ડ્રાયફ્રૂટ રોલ એકદમ પરફેક્ટ સેટ થઈ ગયો છે. તો હવે તેને આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું. અહીં તમે ડ્રાયફ્રૂટ રોલને તમારા મનપસંદ શેપમાં પણ કટ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ રોલને રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બજાર જેવો ખજૂર ડ્રાયફ્રૂટ રોલ બનીને તૈયાર છે. તો આ રીતે તમે ઘરે ટ્રાય કરશો તો બાળકોથી લઈને વડીલો બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહીશું. અને હા, વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.